પ્રાર્થના કરી અને જેવી આંખની પટ્ટી પટ્ટી ખોલીને માતાજીની અને માની લેવા પટેલ સમાજ સામે દ્રષ્ટિ પડી હતી ત્યારે અરીસો તૂટી ગઈ. અને એમાં ખોડિયાર અત્યારે ખાલી આપણા સમાજ માટે નહીં, તમે ખોડલધામ જાઓ તો સર્વે સમાજના લોકો દર્શન કરવા આવે છે અને એટલા માટે આવે છે કે એમાં સાક્ષાત છે ને એની પ્રતીતિ થઈ છે. તો આપણો સમાજ ખાલી નરેશભાઈએ આપણા સમાજને ખોડલધામની ભેટ નથી આપી, પણ ખોડલધામની સ્થાપના થઈને પછી કેટલાય સુરવીર આપણા સમાજના વિદ્યાર્થીને યોગ્ય રાહ આપી અને નોકરી પણ આપી છે. અને લેવા પટેલ સમાજના ઇતિહાસમાં જો કોઈ વધારે વધારે આ સમાજના ઘડતર અને નોકરીનું કામ કર્યું હોય ને અને નોકરી સમાજના દીકરાઓને અપાવી હોય ને તો એનું નામ નરેશભાઈ પટેલ છે. આપણે બધા બે ફાર્મ માવા ખાઈએ છે અને માવો છોડવો આપણને પોહાય એમ નથી. એટલે ભાઈને એવો વિચાર આવ્યો કે આ લોકો નામ નહીં શોધે પણ હોસ્પિટલ કરી નથી, કારણ કે હવે આપણે કોઈ માવો મૂકવાની તૈયારી છે ભાઈ કોઈની? ખરેખર તો જો નરેશભાઈને આપણે કઈ ભેટ આપી હોય ને, સમાજને માં ખોડિયારની ભેટ આપી છે કઈ, તો આપણે જો ભાઈને ભેટ આપી હોય ને તો ભાઈને જયારે મળો ને ત્યારે કોઈ હાથ મિલાવતા નહીં. એને જે કામ કર્યું છે ને, મારી તમારી કોઈ હેસિયત નથી કે હાથ મિલાવીએ, એને પગે લાગવી. અને જયારે પગે લાગો ને ત્યારે ભાઈને હાથ મિલાવીને એમ કહેજો પગે લાગી કે ભાઈ મારે આ વ્યસન હતું દારૂનું માવુંનું, સમાજ માટે તમે તમારા જીવન સોંપ્યું છે ને તો હું મારું વ્યસન તમને સોંપ્યું. તો તમે આટલું કરશો ને બધા આપણા સમાજમાં તો નરેશભાઈ દર એકની એક એક કંઈક ને કંઈક આ સમાજને ભેટ આપશે. જેમ કૃષ્ણ ભગવાને પહાડ ઉપાડ્યો અને ભગવાને આંગળી અડાડી અને ગોવાળિયાએ ગોવર્ધનને ટેકો આપ્યો, એમ એકમી છે કે કેન્સર હોસ્પિટલને ભાઈએ ટચલી આંગળી ઉપર ગોવર્ધન ઉપાડી લીધું છે. આપણે સમાજે નક્કી કર્યું છે ટેકો આપી અને ગુજરાતની સારામાં સારી હોસ્પિટલ ભાઈ ભેટ આપે એના માટે મારી તમારી કઈ ફરજ છે. હું તો ત્યાં સુધી એમ કહું છું કે માગવા શું પડે, સમાજ માટે કોઈ કાર્ય કરે છે, આપણે ખાલી હૃદય ઉપર હાથ મૂકી કે આપણે સમાજ માટે કઈ કર્યું છે, કદાચ આપણે કઈ કરવામાં સક્ષમ ન પણ હોય, પણ ભાઈજી એકવી છે કે આપણા માટે કરે છે ને તો લેવા પટેલ સમાજનું એક ઘર એવું ન હોય કે એકવી છે કે હાજરી ન હોય અને એક ઘર એવું ન હોય કે હોસ્પિટલમાં પોતાનું કઈ યોગદાન ન હોય.
તો આપણે બધા આજના દિવસે સંકલ્પ કરીએ કે આપણે જેટલા અહીંયા આવ્યા છે ને એટલો એટલે સમાજ નથી ભાઈ, આપણે બધાએ વાહક બનવાનું છે. આપણે જ્યાં ગામમાં રહીએ છીએ, જ્યાં સોસાયટીમાં રહીએ છીએ, ત્યાં વિસ્તારમાં રહીએ છીએ, ત્યાં બધાને કહેવાનું છે કે નરેશભાઈ પટેલ ખોડલધામની આખી ટીમ આવી કે જેને યોગદાન આપ્યું છે, સમાજ શ્રેષ્ઠીઓ આપ્યા હતા અને ડોક્ટર પાસે તો હાવ ટાઈમ ન હોય તો એ બધા આપ્યા. સુખવાલા સાહેબના સાહેબને કોઈ હવે એ બધા એટલે આવ્યા હતા કે એકવી એક નવ સર્જન થાય છે ને એમાં બધાને આપણે હોવાનું છે. તો આપણે બધા આપણા વિસ્તારમાં આમંત્રણ આપી કે જે નરેશભાઈ આપણને આપે છે એમ આપણે આપણા વિસ્તારમાં આપી અને એકવીસ એકે અમરેલી ખાતે એવડો સમાજ, અમરેલી ખાતે ભૂમિ છે, આપણું આયોજન ખોડલધામ છે, એટલો સમાજ ઉમટી પડે કે લોકોને મોજ ઉમટી પડે. અને ભાઈ જે આયોજન કર્યું છે એમાં ઘરમાંથી એક વ્યક્તિ બાકી નહીં, એને મને એવું કીધું નથી કે દાન ન કર્યું, પણ ન કર્યું તો આપણે નબળે કહેવાય. તો સમાજનો એક વ્યક્તિ દાનમાં દેવા બાકી ન રહે અને કદાચ કોઈ સક્ષમ હોય તો એને આપણે આગ્રહ કરી નરેશભાઈ પાસે લઈ જાજો, ભાઈ આ સમાજની આપણી ફરજ છે, કંઈક દેવું પડશે. તો આપણે બધા સાથે મળી માં જગદંબાને પ્રાર્થના કરી કે આપણા સમાજની જે સ્પીડ છે ને રોકેટની જેમ હોય હોની, એનો જરાય ઘટાડો ન થાય, એકસો વીસની થાય અને નરેશભાઈ જે કાર્યો સોંપની આપણે બધા સાથે મળી ઉપાડી એવી માં જગતજનની જગદંબા ખોડીને પ્રાર્થના. જય શ્રી રામ.
જય મા ખોડલ, જય ભોજલરામ, જય સરદાર. એકવીસ એક બે હજાર ચોવીસ અને કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન અને ભૂમિદાન માટેની જે આ આમંત્રણ યાત્રા છે, એવા આપણા ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન, આપણા લેવા પટેલ સમાજના આદરણીય પૂજનીય નરેશભાઈ, આ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ જીતુભાઈ વસોયા, ચિમનભાઈ અપાણી, નરોત્તમભાઈ, બકુલભાઈ સોરઠિયા, આપણા ગોંડલના ટ્રસ્ટી શ્રી રસિકભાઈ મારકણા, ધવલભાઈ સાવલિયા, હમણાં જ આપણા નવા જોડાયેલા ને જેમનું સન્માન થશે એવા મેહુલભાઈ ખાખરિયા, જેમના આંગણામાં આપણે આજની આ સરસ મજાના સંદેશા માટેનો જે કાર્યક્રમ યોજ્યો છે એવા વેલજી બાપા, ગોંડલ સમાજના આગેવાનો, દરેક સંસ્થાઓના પ્રમુખો, ગોંડલ મહિલા સમિતિના બહેનો અને આપણા આમંત્રણને માન આપીને સ્પેશિયલ પધારેલા ગુજરાત કન્વીનરના આશાબેન તેમજ બહોળી સંખ્યામાં આપણા પધારેલા ભાઈઓ અને બહેનો. ખોડલધામ ટ્રસ્ટ એક સેવાકીય પ્રવૃત્તિ છે. સેવાકીય પ્રવૃત્તિમાં પણ સમાજના ઉત્થાનનો સંદેશો છે. આપણા નરેશભાઈની આગેવાનીમાં ખોડલધામ ટ્રસ્ટ અત્યારે એક સાથે પાંચ પ્રકલ્પો ઉપર કામ કરી રહ્યું છે. આપણે સૌપ્રથમ કાગવડની અંદર મંદિરનું નિર્માણ કર્યું. મંદિરના નિર્માણ પછી લોકોમાં એક આસ્થા સાથે જાગૃતિ આવી. આજે મા ખોડલનું મંદિર જે છે, જેટલો આપણો લેવા પટેલ સમાજ એને માને છે, એટલો જ દરેક સમાજ આજે માને છે. આ સેવા યજ્ઞનું કાર્ય ફક્ત આપણા સમાજ પૂરતું નથી થવાનું. આ સેવા યજ્ઞનું કાર્ય મધ્ય સૌરાષ્ટ્ર ગોંડલથી દરેક સમાજ માટે જે યજ્ઞરૂપી અગ્નિ જે પેટાવાની છે એ આજે અહીંથી શરૂ થશે અને આ યજ્ઞને મહાયજ્ઞમાં પરિવર્તિત કરવાનો છે. ખોડલધામ અત્યારે અમદાવાદની અંદર સામાજિક પ્રવૃત્તિ થાય એ માટે ખૂબ મોટી જગ્યા લીધી છે. એ જ રીતે ઉત્તર ગુજરાતમાં પણ આપણું પ્રદીપ મંદિર બને અને લેવા પટેલના સમાજની સાથે અન્ય સમાજ એટલે બધા સમાજને એ પ્રવૃત્તિની અંદર સામેલ કરી શકાય એવી બધી પ્રવૃત્તિઓ જે ટ્રસ્ટના નેજા હેઠળ ત્યાં પણ શરૂ થવા જઈ રહી છે. સોમનાથની અંદર આપણું ભવન જે ખુલ્લું મૂક્યું છે એ દરેક સમાજને અત્યારે આપણે આવકારીએ છીએ. એવી જ રીતે એકવીસ એક બે હજાર ચોવીસના રાજકોટની પાસે અમરેલી ગામ, જ્યાં ખોડલધામ ટ્રસ્ટે નરેશભાઈની આગેવાનીમાં આજે બે હજાર સત્તરમાં એક વિચાર કરી અને એ પછી જમીન સંપાદન એટલે કે જમીન ખરીદીનું કાર્ય શરૂ કર્યું અને એક વર્ષ પહેલાં એ જમીન આપણે ખરીદી, જેની એકસો પાંચ વીઘા જમીનની અંદર આપણે એને ખાસ આરોગ્ય અને શિક્ષણ માટે એ રિઝર્વ રાખી છે, એટલે કે એમાં ફાળવી છે. આ જમીન ઉપર એકવીસ એકના જ્યારે ભૂમિપૂજન થશે અને આપણો કાર્યક્રમ છે એ કાગવડ ખોડલધામના પ્રાંગણમાં થશે, ત્યારે આપ સૌને જોડવા માટે, આપણે બધાએ એક થવા માટે, દરેક સમાજને જોડવા માટે આ નરેશભાઈ ખુદ અહીંયા આમંત્રણ આપવા માટે પધાર્યા છે. હવે વાત કરીએ આપણે કેન્સર હોસ્પિટલ બાબતે. કેન્સર હોસ્પિટલ જે છે એ પહેલો ફેસ આપણે શરૂ કરી રહ્યા છીએ. એ બસો બેડની હોસ્પિટલ થશે, સાથે મેડિકલ કોલેજ થશે. હોસ્પિટલની અંદર વર્લ્ડ ક્લાસ એટલે વિશ્વ કક્ષાની સારવાર મળે.